અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેડિયમ વોર્ડમાં દશામાં મંદિરની આસપાસ તાજેતરમાં વિશેષ સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાન દરમિયાન મંદિર પરિસર અને તેની આસપાસના વિસ્તારોમાં સફાઈ કરવામાં આવી હતી, જેમાં કચરો દૂર કરવો, માર્ગો સાફ કરવા અને પરિસરની સુંદરતા વધારવા માટે વિવિધ પગલાં લેવામાં આવ્યા હતા. આ સફાઈ અભિયાનમાં મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી મુકેશભાઈ મિસ્ત્રીની ઉપસ્થિતિ નોંધપાત્ર રહી હતી. તેમણે સ્વયં સફાઈ કાર્યમાં ભાગ લીધો અને સ્થાનિક રહેવાસીઓને સ્વચ્છતા પ્રત્યે જાગૃત બનવા માટે પ્રોત્સાહિત કર્યા. શ્રી મિસ્ત્રીએ જણાવ્યું કે મંદિર અને તેની આસપાસનો વિસ્તાર સ્વચ્છ રાખવો આપણા સૌની જવાબદારી છે અને આ અભિયાન દ્વારા અમે સ્વચ્છતા પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવી છે. સ્થાનિક રહેવાસીઓ અને સ્વયંસેવકો પણ આ અભિયાનમાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. તેમણે સફાઈ કાર્યમાં સહકાર આપ્યો અને પરિસરની સ્વચ્છતા જાળવવા માટે ભવિષ્યમાં પણ આવા પ્રયાસો ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ અભિયાન દ્વારા સમુદાયમાં સ્વચ્છતા પ્રત્યેની જાગૃતિ અને સહભાગિતામાં વધારો થયો છે. આ સફાઈ અભિયાનને સ્થાનિક સમુદાય અને મંદિર પ્રશાસન તરફથી સારો પ્રતિસાદ મળ્યો છે. તેમણે મ્યુનિસિપલ કોર્પોરેશન અને શ્રી મુકેશભાઈ મિસ્ત્રીના પ્રયાસોની પ્રશંસા કરી છે અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમોનું આયોજન કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે, જેથી પરિસર સ્વચ્છ અને સુંદર રહી શકે.